I am Vaidya Hetal P Soni. આજે આપણે મોટાભાગના રોગોના કારણ કે જે વિરુદ્ધ આહાર છે તેના વિશે સમજીશું. વિરુદ્ધ આહાર કરવાથી ન સમજાય તેવા રોગો છે. મોટાભાગે ચામડીના રોગો, તેમાં પણ સફેદ કોઢ, સોરાયસિસ, એક્ઝિમા, કાનમાં બહેરાપણું, આંખોમાં વધારે પડતા નંબર, અંધત્વ, કંપવા, શીળસ, પાચન શક્તિને લગતા રોગો જેવા ઘણા બધા રોગો થવાનું કારણ વિરુદ્ધ આહાર છે. પણ આપણને વિરુદ્ધ આહાર એટલે શું એ જ ખબર ના હોય તો આપણે એને કેવી રીતે ક્યોર કરીશું? તો આજે તમને એના વિશેની માહિતી પૂરી પાડવામાં આવશે. જેમ કે ગોળ સાથે તમે દૂધ, દહીં, મૂળા, લસણ, અડદ અથવા તલ ખાઓ. તે જ રીતે દહીં સાથે મિક્સ કરી અને દૂધ, ફળો, મુરબ્બા, ગોળ અને કેળા ખાઓ. પછી તે જ રીતે આપણે વજન ઉતારવા માટે મધ અને ગરમ પાણી મિક્સ કરીને પીતા હોય છે. તે જ રીતે નાના બાળકોને સુવર્ણપ્રાશન વખતે જ્યારે જન્મે ત્યારે મધ અને ઘી સરખા ભાગે પીવડાવી કરી અને ગળથૂથી પીવડાવતા હોય છે. તો મધ સાથે કોઈપણ જાતના ગરમ દ્રવ્યો અથવા ગરમ પાણી લેવું નહીં, કારણ કે વિષાક્ત બની જાય છે. તે જ રીતે દૂધ સાથે દૂધપાક ખાતા હોય તો પછી એની સાથે ગોળ લેવો નહીં અને દહીં અને ગોળ પણ સાથે ખાવો નહીં. હવે આપણે દૂધ સાથે વિચારીશું તો દૂધ સાથે કોઈપણ પ્રકારનું ફ્રૂટ મિક્સ કરવું નહીં. દૂધ અને કેળા જે આપણે ફરાળમાં ખાતા હોય છે, તે જ રીતે ફ્રૂટ સલાડ કે એવી જે વસ્તુ ખાતા હોય છે, ઇવન ગાજરનો હલવો, દૂધીનો હલવોમાં પણ આપણે દૂધ મિક્સ કરતા હોય છે. તો દૂધ સાથે કોઈપણ શાકભાજી કે ફ્રૂટ મિક્સ કરવા નહીં. તે જ રીતે ખાટા પદાર્થો, કઠોળ, ફળો, માછલી, લસણ, ડુંગળી, આંબલી, કોડું, ગાજર, ફણગાવેલા કઠોળ, અથાણાં, આ બધી વસ્તુ દૂધ સાથે મિક્સ કરવી નહીં. હવે તો પહેલાંના સમયમાં જે ચા પીતા હતા એના બદલે હવે લોકો ખાંડનો ઉપયોગ છોડી અને દૂધ અને ગોળવાળી ચા પીતા હોય છે. પણ દૂધ અને ગોળ એ બંને પણ વિરુદ્ધ આહાર છે, તો દૂધ સાથે ક્યારે પણ ગોળ લેવાય નહીં. તે જ રીતે દૂધ અને દારૂ પણ સાથે લેવાય નહીં. તો આ બધા વિરુદ્ધ આહાર છે જેનું મેં તમને લિસ્ટ આપ્યું. જો આટલા વસ્તુઓ એકબીજા સાથે મિક્સ કરવામાં આવે તો લાંબા ગાળે ન સમજાય તેવા ઘણા બધા રોગો થવાની શક્યતા રહે છે. તો જાગ્યા ત્યારથી સવાર જાણી અને આ વિરુદ્ધ આહારને ત્યજી અને સારી લાઈફસ્ટાઈલને ફોલો કરવી.